મિત્રો, આજે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ને પચીસ મંગળવારનો દિવસ, સમય સવારના સાડા આઠ વાગ્યા છે. મિત્રો, આજે આકાશમાં કંઈક અલગ નજારો જોવા મળી રહ્યો છે. જેવી રીતે પ્રયાગમાં ગંગા અને જમુનાનો જેમ નજારો હોય, એવી જ રીતે આજે આકાશમાં નજારો જોવા મળી રહ્યો છે. જાણે બંને પ્રવાહ અલગ અલગ વહેતા હોય ગંગા અને જમુનાના, એવી રીતે ભગવાને આજે આકાશમાં પણ અલગ અલગ નજારો જોવા મળ્યો છે. આવો નજારો કદાચ ક્યારેક ભાગ્યમાં જ જોવા મળતો હોય છે. સૂર્ય પણ એની સાક્ષી પૂરી રહ્યો છે, આપ જોઈ શકો છો.